નમસ્કાર મિત્રો, Maa News ની ગાડી હવે આવી પહોંચી છે ચરખડી ને અહીંયા કનેના જે વરિષ્ઠ જે આગેવાન છે સમાજના, એના મોઢેથી આપણે જાણશું કે એમના ઘણા મુદ્દા છે. એકાદ બે મુદ્દાની આપણે ચર્ચા જરૂર કરશું એમના સાથે. દાદા, સૌથી પહેલાં તો નામ જણાવશો તમારું
મારું નામ ધીરુભાઈ કાળાભાઈ ઠુમર.
અને હમણાં જે લોકસભાનો માહોલ બન્યો છે તો એના વિશે શું કહેશો તમે?
માહોલ સારો,
અને
માહોલ સારો, જનતા દુખી, મોંઘવારી વધારે,
મોંઘવારી વધારે છે અને ચરખડીમાં કેટલો વિકાસ થયો છે જે ગયા વખતે જે સરકાર આવી?
વિકાસ તો મધ્યમ. હર કોઈ સરકાર કરતી હોય એવું શું છે, કાંઈ કોઈ નવીન તો કાંઈ કરી નથી. જેમ લાભે તો રૂટ પ્રમાણે પૈસા આવતા હોય એમ કામ થયા કરે.
બરાબર. અને તમે વચ્ચે રોડની વાત કરતા હતા,
એટલે ગામમાં તો રોડ હજી નથી પૂરા થયા, ચરખડી આવડું બધું છે, એ બહુ મહત્વની વાત નથી, પણ મોંઘવારી બહુ છે.
મોંઘવારી બહુ છે,
મોંઘવારી બહુ. મફત દવાની એક સિસ્ટમ છે એ ખોટી છે. કોઈ પણ સરકાર હોય મફત કોઈ જનતાને કાંઈ મળવું જ નથી, મારું એવું માનવું.
ખોટે. હમ બિલકુલ. અને સરકારને તમે કેવી રીતે જોવો છો અત્યારે જે છે?
સરકાર બહુ સારી છે, મોદી સાહેબ સારા.
સારા.
ખેડૂતને આવક ઝીરો, સૌ સમય કપા કોઈ લેતું નથી, ઠોકાઈ ગઈ ખેડૂત.
હમ હા. અને જે અત્યારે જે જે વિરોધ પક્ષ છે, જેને તમે હમણાં વાત કરતા જ હતા અમારા સાથે, વિરોધ પક્ષ ક્યાંક ને ક્યાંક તમે કીધું કે
હા હા હમ મજબૂત થાય સરકાર તો મોદી સાહેબની જ આવશે.
સરકાર મોદી સાહેબને જ આવશે,
સરકાર મોદી સાહેબ, વડાપ્રધાન મોદી સાહેબ, તો વિરોધ પક્ષ મજબૂત થાય,
અને અત્યારે આખા ભારતમાં આખા ભારતમાં જ પણ વિરોધ તો ચાલુ થઈ ગયો છે દેશના ચારે ચાર ખૂણામાંથી.
આખા ભારતમાં મજબૂત થાય. આ વિરોધ ચાલુ થઈ ગયો છતાંય મુખ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ થાય.
નરેન્દ્ર મોદી જ આવશે, વિરોધ થવા છતાંય
હા હા, પણ વિરોધ પક્ષ મજબૂત આવશે, મતલબ.
મજબૂત આવશે, પણ આવશે મોદીજી.
હા હા, મોદી સાહેબ જ આવશે.
પણ આને જે અહીંયા કને વિરોધ આપણા રાજકોટમાં એક જે મુદ્દો ઉપડ્યો હતો, સાત રાજ્યોમાં જે આખા જગ્યો છે, એના વિશે શું કહેશો તમે?
હવે એ તો આ ક્ષત્રિય સમાજ શું કરે એની માથે આધાર એ. હવે
ક્ષત્રિય સમાજ તો સંમેલન કર્યા હતા, લાખો લોકો ભેગા.
હવે એ ચાલુ ફેરવી એકટી હોય તો એક ઉમેદવાર સંસદનું ફેરવી નાખો, એટલો બધો વિરોધ શું કામ કરવો જોઈએ?
સાચી વાત છે તમારી.
તમે સરકાર બદલાવી નાખો ત્રણ વર્ષે તો તમારે તાકાત છે તો ઉમેદવારનું બદલાવી શકો ભલા મળે.
પણ જે આખા દેશમાં જે તાનાશાહીની વાત થયેલી છે,
હવે એ તો વાયલા કરે બધું, સમય છે અત્યારે તો શું કરવું એમાં કાંઈ.
પણ પછી તો કહે છે કે જે લોકતંત્ર છે એ જ કદાચ ખતમ થઈ જાય, બધા કહે છે.
લોકતંત્ર તો ખતમ, ભગવાન આવશે ઉપરથી તો થવાનું નથી, ન થાય. કુંડારા બારો તમને બે હારો, તમે કુંડારા બારા ન જઈએ, કોઈ કુંડારું એવું.
તો આ સરકારની જે રણનીતિ છે એ તો કદાચ તાનાશાહી તરફ છે, આખો દેશ એમ માને છે.
હા હા, એ તો કહે જ છે.
પણ તમે એક બાજુ તમે કહો છો કે લોકતંત્રનો નાશ ન થાય, તો સરકારની ક્યાંક ને ક્યાંક પડતી થશે એવું તમે માનો છો?
સરકારને થોડુંક કટોકટીમાં રહે, સત્તામાં એ જ આવશે, પણ બહુ અતિશય ઓલી ખરે હતું એવું નહીં થાય. એમ ટીંગાટોરી કરીને તમે વિરોધ પક્ષને બહાર મેલી આવો ને એવું નહીં થાય, આવી મને ખબર પડે મારા અનુમાન પ્રમાણે.
બરાબર, સાચી વાત. અને જે સરકાર જે એમનો જે મોટો છે, મતલબ કયા ઉદ્દેશ્યથી લડે છે? તો
એ તો વિકાસ ઉપર જ લડે ને મુદ્દા. આ ગરીબ મરી ગયા ભૂખે, મજૂરો મરી ગયા, ખેતી મરી ગઈ, ખેતી કરવા કોઈ રાજી નથી, વાંઢા રખડી પીડા, ખેતીમાં કાંઈ વધતું નથી.
વિકાસ ઉપર લડે છે, મતલબ વિકાસ થયો છે દેશમાં.
વિકાસ તો ક્યાં થયો છે આમાં? હવાની રીતે હવ વિકાસ કરે છે ને વિકાસનું નામ હાલે, બાકી તો શું વિકાસ છે? ખીતા ભરવાનું, બાકી તો શું થયો વિકાસ? તો સરકાર તો ભાઈ સાહેબ કોઈ પણ આવતી હોય તો આના રૂટ પ્રમાણે સંસદના પૈસા આવતા હોય, ધારાસભ્યના ગ્રાન્ટથી થતી જ હોય, એ થોડો વિકાસ, એ તો કામ થતું જ હોય કોઈ પણ સરકાર હોય.
સાચી વાત. હમ
તમે ગમે એ પક્ષના ધારાસભ્ય, તમને ગ્રાન્ટ મળે એટલી જ મને મળે, એ તો સીધો જ હિસાબ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એના પ્રમાણે થાય છે કામ, એમાં કઈ વાંધો નથી, સારું કામ થાય.
બિલકુલ
પણ ખેતીનું કંઈક તમે કરો ને કે તમે મરી રહો, ખાહો હું.
સાચી વાત છે.
તમે વીસ લાખની ગાડીઓમાં ફરતો, રોટલી તાર તમારે ઘઉંની જો એમાં નહીં હાલે, ઘઉંની વાત ખાઓ હું.
અને આપણું જે કૃષિ પ્રધાન દેશ જ છે આપણું, જોવા જાય સાઠ ટકા અહીંયા કને કૃષિ જ છે.
હા હમ
પણ જ્યારે કઈ કિસાન વિરોધ કરવા જાય છે ત્યારે એમને
તો એને હોટાવારી કરે. હમણાં નીકળે ખેડૂત મારી મારી ભૂત કરી દે તો સુવાલી લગાડે. ઊંડા નો ભલે, સોરી હો, સોરી.
ના ના વાંધો નહીં.
હા એમ, હા હા, બાકી તોડી નાખે.
વાંધો નહીં, કાઢી નાખ, કાઢી નાખ.
અમે અમે આ કરેલું છે. હું વિઠ્ઠલભાઈ ભેરો ત્રીસ વર્ષ ગયો, વિઠ્ઠલભાઈ રાદડિયા ભેરો વૈંડિયું ઠેકી દે કે વિસ્તારમાં ભાંગી નાખે તમને.
એમની પણ એ વિઠ્ઠલભાઈનું જે રાજકારણ હતું એ રાજકારણ આજે જોવા નથી મળતું.
પણ વિઠ્ઠલભાઈ વૈયા ગયા એટલે શું કરવું? આ બધા વૈયા ગયા, સિંહ વૈયા ગયા, ખોખા વીધા ભાઈ.
એ વટવાળા નેતાઓ જે છે એ
હા, ખોખા વીધા, ખોખા, આ ખોખા વીધા છે. અને હાયલા ઘરે હવના કર્મ છે ભાઈ, હવનો રોટલો હવ કાઢે. પણ અમારી હાલત અત્યારે ખરાબ છે. વાડીએ દવા બેતાલીસ ડિગ્રી તાપમાન, પાણી નથી. એક તો સાપરવાડી બે, આખા સૌરાષ્ટ્ર આખા ગુજરાતના ડેમોમાં પાણી પડે. સાપરવાડી બે કેમ કરાચીમાં હોય, પાકિસ્તાનની અંદર હોય, એક ટીપું પાણી નથી નાખતા.
પાણી
સાપરવાડી બે અહીંયા આવી રાજકોટ જિલ્લાનું ડેમ છે,
પાણી સાપરવાડી ક્યાં નથી આવ્યું.
નહીં
પીવાનું પાણી નથી ગામમાં,
પીવાનું પાણી નર્મદાનું ચરખડી જ નથી મળતું. અમે બકાયતમાંથી ડેમમાંથી લાવીને ગામ પીએ છીએ.
મોરું પાણી પી છે.
વાસ્મો યોજના છે, એમાં પૈસા ભરી છસો રૂપિયા બાર મહિને, બાર મહિને છસો ભરી આ પાણી માટેના પીવાનું.
સિન્ડિકેટ વાળું કલર કેમિકલ વાળું કલર કેમિકલ વાળું, સિન્ડિકેટ વાળું, ઘાટ વાળું પાણી
તો કેમિકલ વાળું પાણી પીવાનું થાય છે. અને નર્મદાનું પાણી સાપરવાડી બેમાં પડતું નથી.
એમાંથી એમાંથી પથરીના રોગ જ થાય.
કોફેરમાં પડે, ભાદરમાં પડે, ગોંડલીમાં પડે, અઢાર કિલોમીટર ગામ છે અમારી સાપરવાડીમાં નહીં. એટલે મારું માનવું એવું છે કે આ ગામ લગભગ સાપરવાડી બે પાકિસ્તાનમાં હોય એવું મને લાગે છે. હું ખેતી કરું એટલે, હા હું ખેતી કરું.
ના, એ તો અમે પણ મહેસૂસ કર્યું, રસ્તામાં આવતા હતા તો હજુ બંજર જમીન દેખાણી.
તમે હાલો અત્યારે વાડીએ જવું તો આપણે શૂટિંગ ઉતારશું, ત્યાંથી મેલી આમાં છે કે ઘડો ભરવાનો. હું પીવું માણા, એ મરી રહે માણસ.
ગણના કરવાનું.
ખેડૂત સામે એની સરકાર જોવે ને કોઈ પણ ભાજપની કોઈ પણ, તો એનું લાંબો ટાઈમ હાલવાનું નથી. ખેતી પ્રધાન તમારો દેશ છે, તમે ખેતી નહીં આગળ લાવો તો ખાહો હું. આ થોડું ફેક્ટરી બને, કાંઈક રોડ રસ્તામાં, કાંઈક મંદિરોમાં, એમ જમીન વહી જવાની, કાંઈક કારખાનામાં, ફેક્ટરીઓમાં.
સાચી વાત છે.
પછી આ માલ તમારે ઘટશે જ ક્યાં લે? વર્ષો પહેલા તમે અમેરિકા ઘઉં લેવા જતા, જવાહરલાલ નહેરુ વખતે ઘઉં હિન્દુસ્તાનમાં પેદા તો અમેરિકા તમારે આયાત કરવા પડતા. ટેકનોલોજી ત્યાંથી આવી, તમે વાવવા માંડ્યા એટલે તમે ત્રણસો નો મણ ઘઉં અમારા લ્યો છો. અમારા ઘઉં ત્રણસો નો મણ ઘઉં વેચાય.
તમે ઘઉં પેદા તો કરો, એક મણ કેમ થાય તો ખબર પડે.
એટલે કોંગ્રેસ સરકાર સારી હતી તમારી દ્રષ્ટિએ એમ કહો છો?
હા, કોંગ્રેસ સારી હતી, કોંગ્રેસનું જ બનાવેલું છે આ બધું. મેં કાંઈ નથી કર્યું, મારો બાપુજી મને દસ વીઘા જમીન દઈ ગયા, હું એમાં ખેડૂત છું, એમાં હું ખેડૂત છું. મેં નથી પાંચ વીઘા લીધી, એટલે મેં કાંઈ ન કર્યું કે હવે મારું માનવું આવું છે.
તો દાદા, મેઇન પ્રજા તો આપણે અહીંયા ખેડૂતની જ છે, પણ તો એ રૂલિંગ પાર્ટીમાં આ પાર્ટી કેવી રીતે આવી ગઈ જે ખેડૂતનો આટલા વિરોધમાં છે?
હા, મેન ખેડૂત. આમાં આગેવાનો ઉપર હાલવું પડે ભાઈ સાહેબ. અમારે ગામમાં રહેવું હોય શું કરવું? ગામમાં રહેવું હોય,
એવી એમને તો સાહેબ ક્લીન ચીટ આપી દીધી સુપ્રીમ કોર્ટે.
આપણે ગામમાં રહેવું છે, તમને કહું, જેમનો વાવ વાતો હોય એમનું વાવલવું પડે, તમે નોખા પડી જાઓ.
સાચી વાત.
પણ જે દિન સમયે જનતાને સમજાઈ જાય, ખેડૂતનો દીકરો સમજી જાય ને, તે દી કાંઈક નવા જૂનું થા. કોઈ પણ સમાજનો ખેડૂત હોય, કોઈ પણ સમાજનો વાડીએ જવા વર્ગ સમજી જાય ને, એટલે તે દી રૂડું થા, કાલ લગન રૂડું થવાનું નથી.
મતલબ વિકાસમાં ક્યાંક ને ક્યાંક પાછી પડી છે અને એમના ભાષણોમાં પણ કદાચ જોવા મળે છે, જ્યારે વિકાસની વાતો નબળી પડે છે ત્યારે એ લોકો જે ઇલેક્શન કમી ચૂંટણી પણ ના પાડે છે એ વાળો એ વાળો મુદ્દા લઈને, ધર્મના મુદ્દા લઈને, મંદિરના મુદ્દા લઈને વોટ માંગે છે.
હા, વિકાસ તો કાંઈ એ તો વાતો સત્તાવાળી હવાની રીતે. હવે આમાં તો આમાં તો લોકો, મને આવી ખબર પડે, ગુજરાતના મુખ્યમંત્રી બોલે ને હવાઈ રે કે હાલો ખેડૂતને પચાસ હજાર માપ, એટલે હવારે માપ જ થઈ જાય, એમાં કથા ન આવે કાંઈ.
કર્ણાટકમાં કર્યા કોંગ્રેસ.
વડાપ્રધાન બોલે દિલ્હીથી કે હાલો ભાઈ વીસ વીસ હજાર તમારા ખાતામાં નાખ્યા, એટલે હવારે પડે, તેમાં કાંઈ એને કોઈ પૂછવા જવાનું ન હોય.
કર્ણાટકમાં કર્ણાટકમાં કર્યા કોંગ્રેસે દેવું માફ કર્યું કર્ણાટકમાં, એને મુખ્યમંત્રીને પાડી પાડવામાં.
તમે બોલો છો નાખતા નથી,
હજી એક
કમલનાથ કમલનાથ જે હતા ને, એને સર
જી,
મધ્યપ્રદેશ.
કમલનાથ મધ્યપ્રદેશમાં, એને ત્યાં સરકારે ખેડૂતોનું દેવું માફ કર્યું તો એની સરકાર પાડી પાડવામાં આવી.
પાડી નો દીધા તો પાડી, એટલે આવું બધું થાય.
કૂટનીતિ છે ભાજપની, કૂટનીતિ છે કે ચાલુ સરકાર પાડવી અને પોતાની સરકાર બનાવી, બીજાના વેચાતા ધારાસભ્ય લઈને.
બીજા વિકાસ કરતા હોય તો કરવા ના દેવું,
હા, બીજા વિકાસ કરતા હોય, ખેડૂતનું દેવું માફ થતું હતું ને, ત્યાં એને કમલનાથને પાડી અને પોતાની શિવરાજસિંહ ચૌહાણની સરકાર બનાવી. ત્યાં ખેડૂતોનું દેવું માફ થયું.
એ તો એનામ ન હોય, પાડી દે બધું થાય. પણ ખરેખર ખેતી ખેતી કરતો વર્ગ બહુ દુખી.
એમપી થી મજૂર આવે છે અમારા, એમપી થી મજૂર અહીં આવે ને પૂછ્યું અમે ઘણા મજૂરને પૂછી આડા હવરી કે ભાઈ તમારે ત્યાં ખેડૂતોને દેવું માફ થયું કે ખાલી ન્યૂઝમાં જ આવે છે?
અમે બાપ દીકરો બે છે ને, અમારે કઈ લોકઅપમાં જવાનું પડે, દગાઈ નહીં ને અમારે હો.
તો એને એમ કીધું કે ના, અમારે દેવું માફ થયું. અડધું પડધું થતું હતું બધાયનું, લાઈનમાં વારો આવતો હતો. જેમ સરકારને ટેક્સના પૈસા મળે એ પ્રમાણે એ ખેડૂતોનું દેવું ભરી જતા હતા, પણ એની સરકાર ચાલુ સરકાર પાડવામાં આવી.
ત્યાં જ પછી પાઠ દેવામાં આવે.
ત્યાં કમલનાથે માફ કર્યું એમપીમાં.
આવક બમણી થઈ છે ખેડૂતોની.
કાંઈ નમરે ઝીરો.
આવક બમણી નથી થઈ ખેડૂતોની.
પણ આવા ક્યાંથી બમણી થાય?
હા, વાત હતી આવી, આવક બમણી કરી દેશું.
તમને કહું, શંકરસિંહ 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 કિસાન ભાઈ કૃષિ પ્રધાન કેટલી હતા?
આવકના પૈસા રામ મંદિરમાં નાખ્યા, રામ મંદિર બનાવ્યું.
શંકરસિંહ કેટલા વર્ષ થયા કોંગ્રેસની સરકારમાં કૃષિ પ્રધાન હતા શંકરસિંહ? તેથી સોળસો રૂપિયા બજાર હતી, આજે ચૌદસો છે.
એટલે ઘટે છે, એટલે બધાનો વિકાસ થાય છે, આ ખેતીમાં ઘટે.
ખેતીમાં જાજો ઘટે ને.
તેથી શંકરજી વખતે સોળસો હતા ને તેથી તેર ચૌદ હજાર રૂપિયા તોલું હોનું, એટલે ઇઠોતેર હજાર ચૌદસો કપાના.
એમ
તો ક્યાંક આ બધું
માર્કેટ જોવો તમે, માર્કેટ
નહીં તો તો લાલ બહાદુર શાસ્ત્રી જય જવાન જય કિસાન છે, એનો ઘોડિયો વાંચી દીધો છે.
ભુવાડીઓ વારી ગયો, વારી દીધો ગમે બધાય વાર, કોંગ્રેસે વાયરો, ભાજપે વાયરો, બધાય.
એટલે એમ નહીં, એટલે જય જવાન એટલે જવાન પાંચ વર્ષનો અગ્નિવીર બની ગયો અને ખેડૂત જે છે એ ભિખારી બની ગયો.
હા હા, ગઈ એ ભિખારી બની,
અમારા કેશુ બાપાનો ભોળીઓ વાત દીધો, કેશુભાઈ પટેલનો.
બધાયનો ભુવાડીઓ વારી દીધો.
મોદી સાહેબને બિહારથી ક્યાંકથી લઈ આવીને ઓગણીસો નવ્વાણું બેસાડી દીધા, અત્યારે પીએમ બની ગયા એ.
તો શું થયું? મોદી સાહેબ સારા છે, એની રણનીતિ સારી, પણ વાયેલા છે ને એ હકાલતા નથી.
તમે ચાલો રૂપાલા રૂપાલા સાહેબ રૂપાલા સાહેબ વિશે તમે વાત કરતા હતા ને, વિજય રૂપાણી મુખ્યમંત્રી ચાલુ હતા, ભલે ભૂપેન્દ્ર પટેલ, હું પટેલ છું તો કદાચ મને સારું લાગશે કે ભૂપેન્દ્ર પટેલને પટેલને મુખ્યમંત્રી બનાવ્યા. તમે ચાલુ સરકારના મુખ્યમંત્રીને ઉતારીને બીજો મુખ્યમંત્રી મૂકી શકો છો, તો તમે રિયલ પાર્ટી તરીકે તમને જે ક્ષત્રિય સમાજનો વિરોધ હતો તો રૂપાલા સાહેબની એક ટિકિટ તમે કેન્સલ ના કરાવી શકો? અમે ક્ષત્રિય સમાજ સાથે જ છે પટેલો, ચોખા શબ્દોમાં કહીએ છીએ કે અમે ક્ષત્રિયોની સાથે જ.
ને પરેશ ધાનાણી સારો માણસ છે અને પરેશ ધાનાણી બે હજાર બે થી બે હજાર બાવીસ સુધી અમરેલીના વિકાસ કર્યો છે, એવો વિકાસ કોઈ કર્યો જ નથી.
એમ નહીં, ક્ષત્રિયો ગામડામાં તો લગભગ ચૌતલિયા ભાઈઓ પટેલો ને આગેવાનો એ જ હોય છે.
આ ઈ
તો પછી આ આ મુદ્દાને લઈને આ મુદ્દાને લઈને એ લોકોને મોટું મત લાગવું જોઈએ ને, તો એ કેમ નથી રાખતા?
એ અમારે રહેવું પડે, અમારે રહેવું પડે. વ્યવહાર હોય, અમે એના છોકરાઓને પોખતા હોય અને અમે નો ડખો થાય તો આડું કોણ કરે?
રૂપાલાને પોતાના સીટ મૂકી દેવી જોઈએ.
રૂપાલા રૂપાલાને એને ઓલા પરેશ ધાનાણી જવતલિયો ભાવ મહિનો છે તો એને રૂપાલાની ટિકિટ છોડી દેવી પડે, પણ એ છોડી દેતા નથી. કેમ કે આ પરેશ ધાનાણી ન્યા એ બાજુને પૂછો કે એકે વિકાસ આ બધે ભાજપ ભાજપ કરે, ન્યા એને જ વિકાસ કર્યો હોય. ન્યા અમરેલી જાવ તો કોઈ પૂછો, આ તો ભલે સુપ્રીમ કોર્ટમાં ઈવીએમ માં ક્લીન ચીટ આપી, પાકું વાત, એના સિવાય જીતતા જ નથી.
પરેશ ધાનાણી અને રૂપાલામાં મજબૂત કોણ લાગે છે? પરેશ ધાનાણી બે હજાર બે થી માંડીને બે વખત પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી અમરેલીમાં હરાવેલા અને હજી હરાવશે.
પરેશ ધાનાણી
અમે ચેલેન્જ મારી, પુનરાવર્તન થઈ શકે.
ઈવીએમ માં ઈવીએમ માં કાંઈ નહીં થાય તો પરેશ ધાનાણી સો ટકા જીતે જ છે.
તો મિત્રો ક્યાંક મિક્સ ઇમ્પ્રેશન્સ જોવા મળી રહી છે. અને દાદાએ જેમ વાત કરી કે સો વર્ષથી રોડ નથી થતા, ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે ને દેશમાં ક્યાંક ડિક્ટેટરશીપ જેવો માહોલ એ તરફી જઈ રહ્યો છે, ઇન્ક્લાઇનેશન એ તરફ છે.
પાણી નથી નાખતા.
પણ મજબૂત તો મોદી સરકાર જ છે અને કદાચ આવશે પણ એ જ. પણ પ્રજાનો મત અહીંયા મહત્વનો છે અને એને કેવી રીતે આખા દેશની આવામ કેવી રીતે એના સમર્થનમાં રહેશે, લોકતંત્રના સમર્થનમાં રહેશે, ના કે ચશ્મા પહેરીને ખાલી એક અંધરાષ્ટ્રના કે ખાલી એક રાષ્ટ્રવાદી માહોલ બને કે ખાલી એક ધર્મવાદ માહોલ બને, એને એને પડતું મૂકી ને જે લોકનો માહોલ બને, જે સમાજનો માહોલ બને એ તરફ એ લોકોનું ઝુકાવ રહેવો જોઈએ.
આવું.
પણ એ તો હવે આવનાર એક મહિનામાં જ આપણે જાણશું. ત્યાં સુધી હું ઋતુરાજસિંહ જાડેજા.